Hello guys, good morning, welcome back to my YouTube channel Neha Suthar vlog. મારી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. I hope કે તમારી બધાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. હાય કાજલબેન, good morning.
Good morning, good morning.
Guys, અમે વહેલા રેડી થઈ ગયા હતા અને આંખો તો હજુ આમાં ઊંઘમાં જ છે, પણ ફાઇનલી અમે જાગીને અહીંયા તો આજુબાજુ ચા જ મળતી હતી, એટલે અમારે કોફી પીવી છે. એટલે હવે જોઈએ છે, જઈ રહ્યા છે અમે એક હોટલમાં. હવે ત્યાં એન્ટ્રી કરવા દે છે કે નહીં, ત્યાં કેફે છે કે નહીં, I don't know. આજુબાજુ તો કંઈ લાગતું નથી. શું તમે જુઓ, કંઈ છે નહીં. હવે જોઈએ, અહીંયા પૂછીએ, જવા દે તો ઓકે છે, બાકી બેસીએ છે અહીંયા. કેફેનું અમે પૂછી લીધું, પણ 8 વાગે ઓપન થાય છે. બે કેફે છે, બહુ જ મસ્ત હતા, પણ 8 વાગે ઓપન થાય છે. એટલે હવે અમે ચાલતા ચાલતા જઈ રહ્યા છે પાછળ બીજી જગ્યાએ. બહુ ફર્યા ગાઈસ, પછી છેલ્લે મસાલા ઢોસા ખાવા પડ્યા છે રૂમમાં આવીને. ગાઈસ, અમે નીકળી ગયા છે નાસ્તો કરીને અંધેરી ઇન્ફિનિટી મોલ જવા માટે. હાય, પાછી અમારી રિક્ષાની સવારી ચાલુ થઈ ગઈ.
મજા યાર, તો બહુ વર્ષે, મતલબ બહુ વર્ષે ને રિક્ષામાં બેસવાનો મોકો મળ્યો. મજા આવે.
મજા આવે છે.
જૂના દિવસો યાદ આવી જાય.
એ જ ને. અને અહીંયા કેવું છે કે ઓટો જલ્દી મળે છે ટેક્સી કરતાં. ટેક્સી મળે ક્યારે આવે ક્યારે નહીં, અને ઓટો જલ્દી મળે છે. અને અમે જઈએ છીએ ઇન્ફિનિટી મોલ. ઇન્ફિનિટી મોલથી જોઈએ હવે શું શોપિંગ કરી છે. છેક અંધેરી જવાનું છે, એટલે સમથિંગ 40 મિનિટ્સનો રૂટ છે. મળીએ ગાઈસ. ગાઈઝ, અમે ઇન્ફિનિટી મોલમાં આવી ગયા છે અને હવે શોપિંગ કરવાનું ધીમે ધીમે સ્ટાર્ટ થશે. આવતા જ વત ઇનરીચ ને ડોલ્સ ગબાના, ગુચિયા. જોઈએ હવે શું લેવાય છે. ઝારાના શોરૂમમાં આવી ગયા છે. બહુ થાકી ગયા છે ને હવે અમે બેસી ગયા છીએ મસ્ત કેફેમાં અને લેવામાં તો અમે થોડું લીધું છે, બહુ બધી વસ્તુ, બહુ બધી લીધું છે, ટોપ, જીન્સ, પછી મેકઅપ, બ્યુટી બધું. સફોરામાંથી બી બહુ બધું મેકઅપ લીધું છે અને થાકીને હવે અમે કોફી પીશું. વાવ, thank you.
ગાઈસ, વરસાદ બહુ ચાલુ હતો અને અમે શોપિંગ કરતા હતા એટલે ફટાફટ અમે આવી ગયા ઓટોમાં. હવે જઈએ છીએ અમે જીઓ મોલમાં. ગાઈસ, મુંબઈમાં સરસ મજાનો તહેવાર ચાલુ છે દહીં હાંડીનો અને બહુ રોડ ઉપર એટલે ટ્રાફિક પણ ફૂલ છે અને અમે બહુ થાકી ગયા છે આજે. બધું બહુ શોપિંગ કરી લીધી નહીં આપણે? કાજલબેન તો થાકતા જ નહીં શોપિંગ કરવા.
હવે એક મોલ બાકી છે, જીઓ.
આજે બધું ફરી લેવાનું છે. એટલે ગાઈઝ, અમે જઈ રહ્યા છે હવે જીઓ મોલમાં અને હું બતાવીશ તમને કે અમે શું શું લીધું છે, પણ અત્યારે નહીં, અત્યારે ટાઈમ નથી બિલકુલ.
નેક્સ્ટ બ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં. ગાઈઝ, અમે આવી ગયા છે જીઓ મોલમાં. વાવ, કહેવાય છે કે દુનિયાની મોસ્ટ બ્રાન્ડેડ અહીંયા છે બધી જ બ્રાન્ડ્સ. તો આજે અમે શોપિંગ કરવા આવ્યા છીએ, પણ જોઈએ કરીએ છીએ કે નહીં. અફોર્ડ કરી શકતા હોય તો બરાબર છે, બાકી નહીં લેવાય. વાહ, સંચિયા છે. આ આ આ વાવ, પીડા.
Thank you.
વાહ કાજલબેન, મને તો એક ગિફ્ટ કરો આવી.
આ તારું છે ને, તું પહેલા લઈ જા, પછી હું પહેરું.
હા, thank you. અમે ફાઇનલી જવા નીકળી ગયા છે ઘરે. સોરી, તમને બધું બતાવવાનું હતું શું શું શોપિંગ કરી, પણ લેટ થઈ ગયું છે અને અમારી ફ્લાઇટ છૂટી જાય પહેલાં મેં ભાગમ ભાગ દોડ્યા છે. અને જુઓ, ફટાફટ સામાન પણ કેરી કરી લીધો છે અને હવે પહોંચી જઈશું. કદાચ હવે વ્લોગ બને ના બને, બહુ જ લેટ થઈ ગયું છે અને ફોનમાં બેટરી પણ લો. આખો દિવસ વ્લોગ બનાવ્યો, આખો દિવસ ફોન મારું યુઝ થયો છે એટલા માટે. એટલે બધાને બાય બાય. ગાઈસ, અમે ફટાફટ પહોંચી ગયા છીએ એરપોર્ટ અને હવે અમે બેસી ગયા છીએ મેકડી ખાવા. બહુ જ લેટ થતું હતું, પણ ફાઇનલી ફટાફટ પહોંચી ગયા અને હવે અમે જઈશું ઘરે. અને હવે ફોનમાં ચાર્જિંગ નથી એટલે બાય બાય, ગુડ નાઇટ, હરિઓમ, જય અંબે. ગાઈસ, તમને કીધું હતું કે ફોનનું ચાર્જિંગ પતી ગયું છે, પણ ફ્લાઇટ હતી 9:30ની, પછી ટાઈમ આપ્યો કે 10:30, અત્યારે 11:30 વાગી રહ્યા છે. તો આ ઇન્ડિગોની ફ્લાઇટનું હજી કંઈ ઠેકાણા નથી અને હવે તો બહુ જ ઊંઘ આવી રહી છે અને બહુ જ થાકી ગયા. શું કહેવું?
બહુ ઉતાવળથી ઇન્ડિગો કરાય, બાકી ઇન્ડિગોમાં જીવનમાં ના બે આવે.
<laughs> બહુ રિવ્યૂ ખરાબ આપવા પડશે એના. એટલી ઇમરજન્સીમાં આવ્યા છે, તમને ખબર છે, તો એ અહીંયા આવીને આવું થાય છે. અને ઇમરજન્સી ટિકિટના બી પૈસા, એક ટિકિટના 15,000 રૂપિયા આપીને આવ્યા છે, એમાંય પાછું આવું થયું છે. જુઓ, તમને બતાવું. જુઓ ગાઈસ, બધા જ હેરાન થઈ ગયા છે અહીંયા જેટલા પણ બેસેલા છે બધા જ નાના છોકરાવાળા, અને ત્યાંથી કોઈ જ રિસ્પોન્સ આવતો નથી. જોઈએ હવે શું થાય છે. 2 કલાક ડિલે થયા છે, હવે કેટલો ટાઈમ લે છે. ફાઇનલી બસ આવી ગઈ છે ને અમે નીકળીએ છીએ. બહુ ટાઈમ થઈ ગયો છે, પણ શું હવે કંઈ કરી શકીએ એવું નથી. પહોંચી તો ગયા છે હવે. એ તો ગયા છીએ ફ્લાઇટમાં અને બસ હવે હું સૂઈ જઈશ. સુવાનું તો હવે શું. ફાઇનલી પહોંચી ગયા. લાસ્ટમાં જ નીકળ્યા, બધા જતા રહે ને પછી. ગાઈઝ, અમે પહોંચી ગયા છે અને બસ જો હવે સ્ટાર બક્સની કોફી પીને ઘરે જવામાં આવશે. બાય અને બધાને ગુડ નાઇટ. જય અંબે, હરિઓમ.